નમસ્કાર શો ટાઈમમાં આપનું સ્વાગત છે ભાવનગર ખાતે મહારાણી નંદકુવરબા મહિલા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ દ્વારા સત્તરમી યુથ પાર્લામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું કુમારશાળા હોલ ખાતે યોજવામાં આવેલ યુથ પાર્લામેન્ટમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો અને વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા કરી હતી

યુથ પાર્લામેન્ટમાં મહેમાન તરીકે પૂર્વ સાંસદ રાજુભાઈ રાણા ધીરેનભાઈ વૈષ્ણવ સહિતના ઉપસ્થિત રહ્યા હતા કોલેજના પ્રાધ્યાપકો તેમજ વિદ્યાર્થીનીઓ યુથ પાર્લામેન્ટના સહભાગી બન્યા હતા